આ ચૂંટણી હું માનું છું અને હું મારા પૂર્વ વક્તાઓ સાથે સુર પુરાવીશ કે આ ચૂંટણી કદાચ આપણા બધાથી ઉપર ઉઠી, મારાથી પણ ઉપર ઉઠી અને આ ચૂંટણી કોઈ માટે મહત્વની હોય, કદાચ ભારતીય જનતા પાર્ટીથી પણ ઉપર ઉઠી, નરેન્દ્રભાઈથી પણ ઉપર ઉઠી અને આ ચૂંટણી કોઈ માટે મહત્વની હોય તો મારું મજબૂતીથી એવું માનવું છે કે આ ચૂંટણી ભારત દેશ માટે બહુ મહત્વની ચૂંટણી છે. આમાં દરેક વ્યક્તિ ગૌણ થઈ જાય છે. જે આપણા રાષ્ટ્રની વાત આવે, જે રાષ્ટ્રની પ્રગતિની વાત આવે, જે રાષ્ટ્રની નવી ઓળખ અત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ઊભી થઈ રહી છે એની વાત આવે, ત્યારે મને લાગે છે કે આપણે બધા આ લોકસભાની ચૂંટણીમાં ક્યાંક કોઈ જાતનું મહત્વ નથી રાખતા જેટલું આપણું રાષ્ટ્ર આપણા સૌ માટે મહત્વ રાખે છે. અને પહેલી વખત હું એવું માનું છું કે એમાં સમગ્ર દેશના નાગરિકોનો સંઘર્ષ છે, કાર્યકર્તાઓનો સંઘર્ષ છે, પણ પહેલી વખત તમારા સંઘર્ષના પરિણામે એક સમય એવો આવ્યો છે અને મોદી સાહેબની પોતાની વાતમાં હું કહું તો યહી સમય હૈ, સહી સમય હૈ, યહી સમય હૈ જો ભારત કા સમય હૈ. તો એક વખત હદ પાર કરશું, ભારત અમારા ઘરમાં આવીને અમને લોકોને વીંધી નાખશે. જે ચાઇના આખા વિશ્વને દાબમાં લેતું જતું હતું, એ ચાઇના આજે ભારતની જે શક્તિ વધે છે એનાથી એ ચાઇના પણ આજે ધીમે ધીમે પણ ચોક્કસપણે એના પગલાં પાછળ લેવા માંડી છે, કારણ કે એ સમજે છે કે જેવા નરેન્દ્રભાઈ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન તરીકે શપથ લેશે તો વિશ્વમાં કોઈ મજબૂતીથી ઉભરીને એક રાષ્ટ્ર આવશે, વિશ્વનું ત્રીજું મોટું કોઈ અર્થતંત્ર બનશે તો એ ભારત દેશ બનશે. આ પ્રકારની આખી વ્યવસ્થા, આ પ્રકારની ઓળખ જ્યારે ભારત દેશની મજબૂતીથી આખા વિશ્વ સ્તરે ઊભી થઈ હોય ત્યારે હું આ પંથકની દીકરી તરીકે અને આપણે બધા રાષ્ટ્રના નાગરિક તરીકે હું આપ સૌને છેલ્લે એટલું જ આહવાન કરીશ કે આપણે બધા કદાચ નાના મોટા મતભેદ હશે, નાના મોટા પ્રશ્નો હશે, સ્વાભાવિક રીતે પ્રશ્નો ગ્રામ પંચાયતથી લઈ વિધાનસભા સુધીના બધા જ પ્રશ્નો હોય, પણ હું માનું છું કે જ્યાં આપણા રાષ્ટ્રની વાત આવે ત્યાં આપણે બધા ગૌણ છીએ, આ પ્રશ્નો પણ ગૌણ છે. મજબૂતીથી કોઈ સમય હોય ભારતનો વિશ્વ સ્તરે નોંધ કરાવવાનો, તો હું માનું છું કે 2024ની આપણી ચૂંટણી છે.
હું તો તમારા બધાના આશીર્વાદથી એક ઉમેદવાર તરીકે માત્ર નિયમિત છું. ગોરધનભાઈ સાચું કીધું કે પાર્ટીના કાર્યકર્તા તરીકે એક જ કાર્યકર્તાને કદાચ આ જવાબદારી આપવામાં આવે અને હું આ પંથકની ઈ ભાગ્યશાળી કાર્યકર્તા છું, આ પંથકની ઈ ભાગ્યશાળી દીકરી છું, આ પંથકની તમારા પરિવારની ઈ ભાગ્યશાળી સદસ્ય છું કે જેને પાર્ટીએ સતત ત્રીજી વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ઉમેદવારીની તક આપી છે. અને એમાં કોઈની શક્તિ હોય તે તમારા બધાના આશીર્વાદની બહુ મોટી શક્તિ છે. અહીં ગોરધનભાઈ સાચી વાત કરી અને હું એ વાતમાં મારી વાત એટલા માટે જોડીશ. એમણે વાત કરી કે 2014માં મોદી સાહેબ આ દેશ માટે એક આશા હતા, 2019માં મોદી સાહેબ આ દેશ માટે વિશ્વાસ હતા અને 2024માં મોદી સાહેબ આ દેશ માટે ગેરંટી છે. આ પંથકની દીકરી તરીકે હું જ્યારે 2014માં પહેલી વખત લોકસભા લડી, આ વાત દરેક જિલ્લા પંચાયતના મારા પ્રવાસ હું આપની વચ્ચે મૂકું છું, ત્યારે મને ઘણા કહેતા, બેન અવળી લોકસભા છે, ક્યાં ક્યાં પહોંચશો, તમે ધારાસભ્ય જ બરાબર હતા. ત્યારે મને પણ લાગતું કે આવડા મોટા વિસ્તારમાં શું હું ન્યાય આપી શકીશ? પણ 2014માં તમને બધાને ક્યાંક મારામાંથી આશા હતી, મોદી સાહેબમાંથી આશા હતી. 2019માં એ આશા તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના સહયોગથી, તમારા બધાના સંઘર્ષ અને પરિશ્રમથી ક્યાંક એ વિશ્વાસમાં પરિવર્તિત થઈ. અને 2024માં હું ગર્વથી આ પંથકની દીકરી તરીકે, તમારા બધાના પરિવારના સદસ્ય તરીકે ગર્વથી કહી શકું કે મોદી સાહેબની સાથે સાથે હું પણ ગેરંટી આપું છું કે jamnagar સંસદીય ક્ષેત્રમાં પાછલા 10 વર્ષમાં જેટલા કામ થયા એનાથી બમણા કામ આપણે સાથે મળી આવતા 5 વર્ષમાં કરશું, એ વાતની તમને બધાનું ખાતરી આપું છું. હું એ પણ ખાતરી આપું છું કે jamnagar સંસદીય ક્ષેત્રની જેટલી 14માં નોંધ હતી, જેટલી 19માં નોંધ હતી, એનાથી ક્યાંય વધારે નોંધ 2024માં તમારા બધાના આશીર્વાદથી આપણે બધા સાથે મળીને કરાવશું. આજે અનુરાગજી પણ આપણા વિસ્તારમાં જ્યારે આવે છે, મારા અન્ય સાથી સાંસદો પણ જ્યારે આપણા વિસ્તારમાં પ્રવાસ કરે ત્યારે હું ટૂંકમાં જ આપણા વિસ્તારના કરેલા કામો કરતા એક જ વાત તમારી વચ્ચે મૂકીશ. અને દરેક વ્યક્તિ, મારા સાથી સાંસદો મને કહે છે કે પૂનમબેન, કેન્દ્રનું બજેટનો સૌથી મોટો ભાગ કે આ વિસ્તારમાં આવે છે એ હવે અમને ખબર પડી.
એમાં જ આપણા જિલ્લામાં જે વિકાસ કેન્દ્રના માધ્યમથી થયા છે એના આપણે સાક્ષી તો છીએ, પણ એ સાક્ષીની સાથે સાથે મારા સાથી સાંસદો જે આ દેશના અલગ અલગ પ્રાંતોમાંથી આવે છે, અલગ અલગ લોકસભાઓમાંથી આવે છે, એ પણ એ વાતની પુષ્ટિ કરે છે કે કદાચ કેન્દ્રનું બજેટ સૌથી મોટો ભાગ કોઈ લઈ ગયું હોય તો એ jamnagar સંસદીય ક્ષેત્ર લઈ ગયું છે. અને આ શક્ય થયું હોય તો એ મારા લીધે શક્ય નથી થયું, એ તમારા બધાને લીધે શક્ય થયું છે. અહીંયા ચંદ્રેશભાઈ મંચ ઉપર ઉપસ્થિત છે, તમે બધા એ વાતના સાક્ષી છો. 2014માં તમે jamnagar સંસદીય ક્ષેત્રનું એક એવું પરિણામ સર્જ્યું. અહીંયા ભૂપેન્દ્રસિંહ બાપુએ સાચું કીધું, એ અલગ અલગ બધી જ લોકસભાઓમાં અત્યારે જાય છે. અને અત્યારના ગાંધીનગર અને નવસારી લોકસભા પછી એમને ત્રીજો ક્રમ કોઈને આપ્યો હોય તો એ jamnagar લોકસભાને આપ્યો છે લીડની દ્રષ્ટિથી. અને સાહેબ, એમાં હું તમને અમારો અનુભવ તમારી વચ્ચે મૂકું. 2014માં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ત્યારે ચંદ્રેશભાઈના મેં વડીલ તરીકે આશીર્વાદ લીધા અને ચંદ્રેશભાઈ મને કીધું, સ્વાભાવિક રીતે વડીલ અને પૂર્વ સાંસદ તરીકે એમને આપણી લોકસભાની આખી ભૌગોલિક પરિસ્થિતિની ખબર હોય, ત્યારે ચંદ્રેશભાઈ મને કીધું, બેન, ના ભૂતોના ભવિષ્ય એવું પરિણામ આપણે લોકસભાએ સર્જ્યું છે. એટલે મેં ચંદ્રેશભાઈને કીધું, મેં કીધું તમે ના ભૂતો તો કયો પણ ના ભવિષ્ય ના કયો. મને કે ના બેન, આ પહેલું ને છેલ્લું છે, આનાથી વધારે આપણી લોકસભામાં પરિણામ શક્ય જ નથી, આનાથી વધારે લીડ હોય જ ના શકે. મેં કહ્યું સાહેબ, હજી હું તમને વિનંતી કરું, તમે પહેલું કયો પણ તમે છેલ્લું ના કયો. અને 2019માં તમારા બધાના આશીર્વાદથી ફરીથી અમે એ જ ચાંદી બજારની સભામાં સાથે હતા અને હું ચંદ્રેશભાઈના આશીર્વાદ માંગુ ત્યાં ચંદ્રેશભાઈએ પોતે કીધું મને કે બેન, તમારો વિશ્વાસ સાચો પડ્યો, jamnagar સંસદીય ક્ષેત્રએ ફરીથી નવો ઇતિહાસ રચ્યો છે. અને આજે કદાચ ભૂપેન્દ્રસિંહ બાપુ આપણી વચ્ચે આ ત્રીજો ક્રમ આપણને ગુજરાતમાં આપીને જાતા હોય તો એમને આપણા ઇતિહાસ, કારણ કે 14માં પણ એ ઇતિહાસના સાક્ષી છે, 19માં પણ એ ઇતિહાસના સાક્ષી છે. અને આપ સૌ કેવું પરિણામ સર્જી શકો એનું કદાચ કોઈને સૌથી વધુ ખબર હોય તો એમને જ ખબર છે. એના લીધે થઈને તમારા બધાના વિશ્વાસથી જ આજે એમને આ ભવિષ્યવાણી કરી છે. ત્યારે jamnagar લોકસભાને હંમેશા ઓલું કે ને એક અંડરડોગ, કે આ લોકસભા તો કટોકટીવાળી લોકસભા છે. હંમેશાથી 14માં આવી જ વાત થતી હતી કે કટોકટીવાળી લોકસભા છે, 19માં એવી જ વાત થતી હતી, કટોકટીવાળી લોકસભા છે.
પણ કદાચ કોઈએ આ લોકસભાની મજબૂતીથી દિલ્હી સુધી નોંધ કરાવી હોય, એક રેકોર્ડ લીડથી દર વખતે સમગ્ર હાલારનો અવાજ દિલ્હી સુધી પહોંચાડ્યો હોય તો એ આપ સૌએ આખા આપણા હાલારના પરિવારે અને આપણા કાર્યકર્તા પરિવારે પહોંચાડ્યો છે. હું તો ત્યાં સુધી કહીશ, મેં હમણાં અનુરાગજીને કીધું, મેં કહું આ કામ એટલા કામ અમે કેન્દ્રમાંથી કરાવવામાં સફળ થયા હોય તો એની નોંધ કદાચ એ કામ કરવાની વ્યવસ્થા કોઈ ઊભી કરી હોય તો પરિણામના માધ્યમથી, ઈવીએમના માધ્યમથી તમે બધા ઊભી કરી હતી. 2014માં જે મારી મૂંઝવણ હતી એ મૂંઝવણ આજે હું આ પંથકની દીકરી તરીકે, આપ સૌના પરિવારના સદસ્ય તરીકે આજ ગર્વથી કહી શકું, આજે પહેલી વખત આ રાષ્ટ્રમાં એવું બન્યું છે કે મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર કાયદેસર ઘર ઘર સુધી પહોંચી છે, દરેક પરિવાર સુધી પહોંચી છે. આ મારા પૂર્વ વક્તાઓએ કીધી વાત સાચી છે, કોઈ એવી જ્ઞાતિ નથી, કોઈ એવી જાતિ નથી, કોઈ એવો વિસ્તાર નથી, કોઈ એવો સંપ્રદાય નથી જેને કેન્દ્રનો સીધો લાભ એના ઘર સુધી ના પહોંચ્યો. આ પ્રકારની વ્યવસ્થા જ્યારે આજે મોદી સાહેબે ઊભી કરી હોય, આ પ્રકારે આજે ભારત દેશ એક મજબૂત રાષ્ટ્ર તરીકે ઉભરતું, આખા વિશ્વને દિશા દેખાડતું રાષ્ટ્ર તરીકે ઉભરતું હોય, ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું, હાલાર પંથકની દીકરી તરીકે વિનંતી કરું છું કે આપણે બધા જ નાના મોટા વાદ વિવાદથી ઉપર ઉઠી, જ્ઞાતિ જાતિ વિખવાદ આ બધી વાતથી ઉપર ઉઠી, ગામો ગામ હશે ગ્રામ પંચાયતોના ભાગ, હું ના નથી પાડતી, જિલ્લા તાલુકાઓની આપણી લડાઈ હશે, પણ હું વિનંતી કરું છું કે અત્યારે કોઈ ગ્રામ પંચાયતો ના લડે, જિલ્લા તાલુકાઓ ના લડે, એ ત્યારનું આપણે બધા એક પરિવાર તરીકે ત્યારે એ વ્યવસ્થા પણ સુચારુ રીતે હંમેશા સાચવતા એવા ચીની સાચવી લેશું. ત્યારે હું વિનંતી કરું છું આપ સૌને કે આમાં કોઈ વ્યક્તિ, ઘણા લોકો કહેતા હોય કે બેન અમારા ગામમાં તો ઓલા જ જસ લઈ જાય એટલા મેં ના મત આપ્યા, પણ આમાં કોઈ વ્યક્તિ જસ નથી લેતું. કદાચ આખી jamnagar લોકસભાની મજબૂતીથી નોંધ આપણે ફરીથી કરાવવામાં સફળ થશું તો જસ કોઈને મળશે તો એ સમગ્ર હાલારને મળશે અને સમગ્ર આપણા પાર્ટી પરિવારને મળશે. મોદી સાહેબની એ પ્રકારની વ્યવસ્થા છે કે વગર માંગે આપણને કામ મળશે, સુવિધાઓ મળશે. ત્યારે હું વિનંતી કરું છું આપ સૌને કે આ બધી વાતથી ઉપર ઉઠી આપણે એક મજબૂત પરિવાર છીએ, ઘર ઘર સુધી આપણે બધાએ જોડાયેલા છીએ. ત્યારે હું વિનંતી કરું છું, આજ મારા ઘણા બધા વડીલો અન્ય બીજા પ્રશ્નોથી પણ આજે ઉપસ્થિત નથી રહી શક્યા, ત્યારે હું આ પંથકની દીકરી તરીકે એમને પણ અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપણે 14ની ચૂંટણી હોય, 19ની ચૂંટણી હોય, બધા સાથે મળીને લડ્યા છે, એક મોટો પરિવાર બનીને લડ્યા છે. ત્યારે હું વિનંતી કરું છું કે તમારા વગર અમારો આ પરિવાર અધૂરો છે. હું આપ સૌને પણ આજે આપણા આ પરિવાર સાથે મજબૂતીથી જોડાઈ અને ફરીથી સમગ્ર હાલાર સમરસ રીતે jamnagar સંસદીય ક્ષેત્રનું નોંધ મજબૂતીથી દિલ્હી સુધી કરાવે એ પ્રકારનું પરિણામ આપ સૌ સર્જો. એક મજબૂત લીડ સાથે તમે એક પરિણામ સર્જવાના છો, પણ એમાંથી આપણો કોઈ પણ ભાગ વિખૂટો રહી જાય તો સ્વાભાવિક રીતે એ પરિણામની આપણે એટલી મજા ના આવે, એટલો ઉત્સાહ ના રહે. ત્યારે હું આપણા સમગ્ર હાલારના તમામ પરિવારોને વિનંતી કરું છું, આ પંથકની દીકરી તરીકે, આપ સૌની બેન તરીકે, આપના પરિવારના સદસ્ય તરીકે વિનંતી કરું છું કે આપણો આખો હાલાર ભેગો થઈ તમામ પરિવારો સાથે મળી અને એ પ્રકારનું પરિણામ સર્જે કે જે દિલ્હી સુધી આપણી જાગૃતતા અને સમરસતાની પ્રતીતિ કરાવે. હું વિનંતી કરું છું કે મોદી સાહેબનું જે વિકસિત ભારતનું સંકલ્પ છે, એમની જે પરિકલ્પના છે, એમાં આપણે સમગ્ર હાલારને અને એક એક પરિવારને મજબૂતીથી જોડીએ. હું તમને ખાતરી આપું છું કે મોદી સાહેબના નેતૃત્વમાં એક એક પરિવારને ન્યાય મળે એ પ્રકારની વ્યવસ્થા મજબૂતીથી આગળ વધી રહી છે. ત્યારે વિકસિત ભારત અને મજબૂત રાષ્ટ્ર નિર્માણમાં આપણે સૌ પણ આપણી ભૂમિકા, આપણી ફરજ, નાગરિક તરીકેનું દાયિત્વ પણ આપણે મજબૂતીથી નિભાવીએ. ત્યારે આ પંથકની દીકરી તરીકે, આપ સૌની બેન તરીકે, પરિવારના સદસ્ય તરીકે જે પ્રકારના આશીર્વાદ, જે પ્રકારનો વિશ્વાસ, જે રીતે આપ સૌનું પ્રોત્સાહન મને હંમેશા મળી રહ્યું છે, એવું આવતા આ લોકસભાની ચૂંટણી દરમિયાન પણ મળી રહે એવી હૃદયપૂર્વક હું આપ સૌને અપીલ કરું છું, આપ સૌને આહવાન કરું છું.